ઓકે.
90 રૂપિયામાં તમને દોસ્તો રિયોન ઉપર વેરાયટી મળી જશે. એકદમ સરસમાં સરસ વેરાયટી તમને મળી જશે. તો આખું આ ટાઈપનું એમ્બ્રોઇડરીનું કામ સાથે સિક્વન્સનું કામ અને ફેબ્રિકની વાત કરું, સ્લબ રિયોન ઉપર તમને આ ટાઈપની દોસ્તો વેરાયટી મળી જશે ઓનલી એન્ડ ઓનલી 110 રૂપિયામાં.
110 રૂપિયા.
કારણ કે આ જે વસ્તુ છે ફ્લેક્સ કોટન કહેવાય દોસ્તો.
હા.
180 રૂપિયામાં તમે અહીંયાથી લઈ જાઓ, 250 રૂપિયામાં હસતા હસતા સેલ કરો. આ ટાઈપની વેરાયટી તમને મળી જશે. ઘેરામાં આ ટાઈપની વેરાયટી તમને મળશે. 160 રૂપિયામાં તમને દોસ્તો આ ટાઈપની વેરાયટી મળી જશે.
સો હેલો નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. જે લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે ભાઈ, જે લોકોને લેડીઝ કુર્તીનો બિઝનેસ શરૂઆત કરવો છે, નવો ધંધો શરૂઆત કરવો છે, માત્ર 5-10 હજાર રૂપિયાનું રોકાણ છે, તો સુરતમાં લેડીઝ કુર્તી કઈ જગ્યાએથી ખરીદી કરવી? તો આજનો વિડીયો સ્પેશિયલી તમે એન્ડ સુધી જોતા રહેજો. આજે તમને સુરતના એક એવા હોલસેલર જોડે મુલાકાત કરાવવાના છીએ જ્યાંથી માત્ર 25 રૂપિયાથી કુર્તીની શરૂઆત થઈ જાય છે અને મિનિમમ 5-10 હજારનો માલ પણ તમે લઈને તમારો ધંધો શરૂઆત કરી શકો છો. તો આજે આપણે છીએ સુરતના ઉધના વિસ્તારમાં, સહારા દરવાજાની ખૂબ જ નજીક આવેલું છે ન્યૂ bombay market અને ન્યૂ બોમ્બે માર્કેટમાં આવેલા છે vanshika silks, જે કુર્તીના હોલસેલર છે અને મેન્યુફેક્ચરર છે. તો માત્ર 25 રૂપિયાથી કુર્તીનું કલેક્શન શરૂઆત થઈ જાય છે. તો આજના વિડીયોમાં તમને બધું કલેક્શન બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને બીજા આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને શેર કરી દો, જેથી બીજા કોઈને પણ નવો ધંધો શરૂઆત કરવો હોય તો બિંદાસ કરી શકે છે. તો ચાલો આપણે જઈએ છીએ vanshika silks ન્યૂ બોમ્બે માર્કેટમાં. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ વંશિકા સિલ્ક્સમાં. અત્યારે આપણી જોડે છે રવિભાઈ. રવિભાઈ, આપણે જોડે કલેક્શનમાં શું શું મળી જશે તો?
તો જેમ કે મિત્રો તમને ખબર જ છે, 25 રૂપિયાથી આપણી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે. 25 રૂપિયાથી લઈને 2000, 3000 સુધીની વેરાયટી વંશિકા સિલ્ક્સમાં દોસ્તો તમને મળી જાય છે. ઓલરેડી અમે ઘણા બધા વિડીયો ઓલરેડી બનાવેલા છે. અશોકભાઈના જે ચેનલ છે એમાં ઓલરેડી અમારી ઘણી બધી વિડીયો ચાલતી હોય છે, બરોબર. પણ જે આજે જે વિડીયો છે તે એકદમ ખાસ વિડીયો છે અને એકદમ સ્પેશિયલ વસ્તુ છે. અને બીજી તમને વાત જણાવું તો ફૂલ એકદમ સિઝનનો ટાઈમ છે મિત્રો. તમે જોઈ શકતા હો દુકાનમાં એકદમ વિખેલો પડ્યો, મારા પાછળ પાર્ટીનો માલ કાઢેલો પડ્યો છે. આ જો બિલ સમેત તમને આખો એકદમ મતલબ માલ જ કાઢેલો પડ્યો છે.
હા, યસ, સાચી વાત.
પણ તમારા માટે સ્પેશિયલી આજે ટાઈમ કાઢીને હું આજે સ્પેશિયલી વિડીયો બનાવું છું અને જે વેરાયટી જે લાવ્યો છું તે એકદમ ધમાકેદાર ક્રિએશન થવાનું છે દોસ્તો આજે વિડીયોમાં.
બરાબર. અને અમે બી 2 કલાક વેટિંગ કર્યું એટલે હવે વિડીયોનો ટાઈમ મળ્યો છે.
બિલકુલ બિલકુલ.
તો ચલો હવે કલેક્શન બતાવવાનું ચાલુ કરો.
ચાલો મિત્રો, જ્યાદા ટાઈમ વેસ્ટ ના કરીએ અને તમને વેરાયટી બતાવવાની સ્ટાર્ટ કરું. 25-50 વાળું તો ઘણા બધા વિડીયો મેં તમને બતાવેલું જ છે. તો આજે જે વેરાયટી છે તે 90 રૂપિયાથી આપણે સ્ટાર્ટ કરવાના છીએ.
ઓકે
90 રૂપિયામાં તમને દોસ્તો રિયોન ઉપર વેરાયટી મળી જશે.
ઓકે,
એકદમ સરસમાં સરસ વેરાયટી તમને મળી જશે. ફેબ્રિકની વાત કરું તો પૂરો 16 કેજી રિયોનની ક્વોલિટી તમને મળી જાય છે. એની સાથે જો બટન વગેરે બધું એકદમ સ્ટીચ કરેલું, એવું નહીં ચોંટાડેલું બટન નહીં, ફિનિશિંગ સાથે એકદમ કામ તમને મળશે. ઓનલી એન્ડ ઓનલી 90 રૂપીસ તમને આ ટાઈપની કુર્તીઓ વંશિકા સિલ્ક્સમાં દોસ્તો મળી જશે.
હા, યસ.
નેક્સ્ટ જે વેરાયટી બતાવું, 110 રૂપિયામાં તમને દોસ્તો આ ટાઈપનું આખું કામ કરેલું, 44 લંબાઈ, આખું તમે ગલામાં જોઈ શકતા હો, આખું આ ટાઈપનું એમ્બ્રોઇડરીનું કામ સાથે સિક્વન્સનું કામ. અને ફેબ્રિકની વાત કરું, સ્લબ રિયોન ઉપર તમને આ ટાઈપની દોસ્તો વેરાયટી મળી જશે ઓનલી એન્ડ ઓનલી 110 રૂપિયામાં.
110 રૂપિયા.
નેક્સ્ટ જે વેરાયટી છે, લહેરિયા બાંધણી, બહુ હેવી ડિમાન્ડ હોય, કસ્ટમર્સની રેગ્યુલર ડિમાન્ડ હોય, આ ટાઈપની વેરાયટી તમને મળી જશે 140 રૂપિયામાં મિત્રો. તમને આ ટાઈપની વેરાયટી લહેરિયા, કલર્સ બી એકથી એક તમને રેડ, બ્લુ, ગ્રીન, જે કલર તમે ડિમાન્ડ કરશો એ ટાઈપનો કલર બી વંશિકા સિલ્ક્સમાં મળી જશે. ગલામાં તમને આ ટાઈપની આખી લેસ મળી જશે, સમોસા પેટર્નની જે લેસ કહેવાય તે તમને આમાં મળી જશે, બટનનું કામ આવી જશે. મતલબ રેગ્યુલર યુઝમાં તમને આ ટાઈપની વેરાયટી બધી જે છે તે સેલિંગ કરવી હોય કાં પછી તમારે ઘરમાં વધારે સ્ટોક જોતો હોય, 10-15 હજારનો તમારા ઘર માટે બી કદાચ એક સાથે મળીને તમારે મંગાવવું હોય તો એ રીતે તમે મંગાવી શકો છો દોસ્તો, બરોબર.
હા, બરાબર.
નેક્સ્ટ જે વેરાયટી છે, આ ટાઈપની વેરાયટી તમે જોઈ શકો, કોટન જે રેગ્યુલર યુઝમાં આગળ જે ગરમીની સિઝન આવે છે એ ટાઈપથી તમે આ વસ્તુ રાખો તમારી દુકાનમાં, 100% વેચાશે અને 100% તમને ગેરંટી છે, કારણ કે આ જે વસ્તુ છે ફ્લેક્સ કોટન કહેવાય દોસ્તો.
હા,
180 રૂપિયામાં તમે અહીંયાથી લઈ જાઓ, 250 રૂપિયામાં હસતા હસતા સેલ કરો, 70 રૂપિયાનું પ્રોફિટ તમને ઘર બેઠા થઈ જશે અને કસ્ટમર માંગતા આવશે, કોઈ ટાઈપનું ઇશ્યુ નહીં, કોઈ ટાઈપની કમ્પ્લેન નહીં, કસ્ટમર એવું બી નહીં ફરિયાદ લઈને તમારી પાસે પાછા નહીં આવે, અને કદાચ આવે તો હું અહીંયા બેઠો છું દોસ્તો, બરોબર.
ઓકે. બરાબર. બેઠા.
કદાચ અમે અહીંયાથી માલ લઈ જાઓ, નહીં વેચાય, સેટ ટુ સેટ રાખજો, 6 મહિના સુધી અમે બદલી બી કરીને આપશું. અને ઇનકેસ કદાચ કઈ નીકળશે તો નહીં, અને કદાચ નીકળી ગયું, ડિફેક્ટિવ નીકળશે તો પીસ ટુ પીસ તમને બદલી કરવામાં આવશે દોસ્તો.
બરાબર.
વંશિકા સિલ્ક્સ એટલે એક ટ્રસ્ટેડ નામ છે. સુરતમાં તમે આવો, કોઈને પૂછો કુર્તી લેવાની, તમને સીધું સીધું સજેસ્ટ કરશે વંશિકા સિલ્ક્સ, તમે ભૈયા જાઓ.
Vanshika silk. રવિભાઈ, અહીંયા કોઈ આવી ના શકે તો એના માટે કઈ રીતે પ્રોસેસ હશે?
તમે અમને વોટ્સએપ પર મેસેજ કરો, એક તમને એડ્રેસનો મેસેજ આવી જશે, કાં પછી તમે અમને કોલ કરો, સ્ટેશન આવીને સુરત સ્ટેશન આવો, બરોબર.
બરાબર.
તમે જેમ કોલ કરશો અમે તમને પિકઅપ કરવા બી આવી શકીએ દોસ્તો.
હા.
અને આપણી શોપ સવારમાં 10:30 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધી ખુલ્લી છે દોસ્તો. વોટ્સએપ ઉપર તમે મેસેજ કરશો એટલે તમને લોકેશન મોકલાઈ આપશો. એક હજી ખાસ વસ્તુ છે, સુરત કદાચ તમે આવો તો છેતરાવાનું કામ નહીં કરતા દોસ્તો.
બરાબર. હા હા.
એજન્ટ્સ અહીંયા બહુ બધા છે, એજન્ટ્સના ચક્કરમાં નહીં પડો. ઓટોવાળા, હોટલવાળા બધા એજન્ટ છે, રોડ ઉપર બી ફરતા ફરતા તમને એજન્ટ્સ મળી જશે. કોઈની સાથે જવાનું નહીં, જ્યાં બી જવાનું છે ડાયરેક્ટલી અમને કોલ કરો અને સીધા સીધા દુકાને તમે વિઝિટ કરો દોસ્તો.
બરાબર. અને એમના થ્રુ જશો તો એમનું કમિશન બી એડ થઈ જશે અંદર.
ચોક્કસ એ જ વસ્તુ છે, 5%, 7%, 10% જે એમનું કમિશન હોય એ તમારા જ ભાવમાં એડ થવાનું છે. નેક્સ્ટ વસ્તુની વાત કરું દોસ્તો, તો આ ટાઈપની વેરાયટી તમને મળી જશે.
સાચી વાત છે.
ઘેરામાં આ ટાઈપની વેરાયટી તમને મળશે 160 રૂપિયામાં તમને દોસ્તો આ ટાઈપની વેરાયટી મળી જશે. બહુ એકદમ સરસ મજાની વેરાયટી છે. રેગ્યુલર યુઝમાં આ બધી વસ્તુ તમે સેલ આઉટ કરો અને સારું માર્જિન તમને એવું મળશે.
નેક્સ્ટ વસ્તુ વાત કરું તો આ ટાઈપનું જો શોર્ટ ટોપ બી તમને મળી જવાનું છે. શોર્ટ ટોપ બહુ હેવી ડિમાન્ડમાં છે ઓલ ઓવર ઇન્ડિયા. ભલે તમે ગમે ત્યાંથી સુરત કા ગુજરાત અને ગુજરાતના બહારથી બી કદાચ તમે વિડીયો જોતા હો અને ગુજરાતી સમજી શકતા હો દોસ્તો, તો આ ટાઈપની જો શોર્ટ ટોપની વેરાયટી છે તે વંશિકા સિલ્ક્સમાં આપણે બનાવેલી છે. અને રેટની વાત કરું, ઓનલી 170 રૂપિયામાં દોસ્તો તમને આ ટાઈપની વેરાયટી. કાપડની વાત કરું તો એકદમ મખમલ જેવું એકદમ સોફ્ટ કાપડ તમને આમાં મળી જશે. ડિઝાઇનો આપણી પાસે ઘણી ઘણી છે, આમાં એકથી એક ડિઝાઇન નવી નવી બનાવેલી છે. જો આ ટાઈપની ડિઝાઇન બી છે, જીન્સ ઉપર પહેરો, લેગીઝ ઉપર પહેરો, રેગ્યુલર યુઝમાં પહેરો, ગમે તે રીતે આ વસ્તુ યુઝ કરો, ધોયા પછી કાંઈ તકલીફ નહીં.
બરાબર.
100% ગેરંટી વાળી વસ્તુ વંશિકા સિલ્ક્સમાં તમને દોસ્તો મળી જવાની છે. નેક્સ્ટ વસ્તુની વાત કરો તો આ જે ફેબ્રિક તમને બતાવ્યું, રિયોન ફોઇલ જે ફેબ્રિક છે, એ જ ફેબ્રિકમાં ફૂલ તમને કુર્તી મળી જવાની છે આ રીતની.
બરાબર. અને આમ બી વિડીયોમાં તો ખાલી સિલેક્ટેડ પીસ આપણે બતાવીએ છીએ.
જો હા, સિલેક્ટેડ પીસ જ બતાવું છું. આ તો જેમ કે જે છે બધી જ વેરાયટીઓમાં એટલીસ્ટ 15 15 20 20 ડિઝાઇન મારી પાસે અત્યારે અવેલેબલ છે. તમે જોઈ શકતા હો, બધો એકદમ ઢગલો વિખેલો પડ્યો છે દોસ્તો. પણ એમાંથી મેં કીધું થોડાક સેમ્પલ તમને કાઢીને બતાવું કે આ ટાઈપની વેરાયટી નવું જે ક્રિએશન આપણે બનાવેલું છે વંશિકા સિલ્ક્સમાં, જે નવી વેરાયટી આવી છે તે તમને બતાવું, તાકી જે ઘરથી લેડીઝ સેલ કરે છે, અમારી ઘણી બધી એવી બહેનો છે જે ઘરથી નવું બિઝનેસ કરવા માંગે છે, તો એમને એક સહાયતા થાય, એમને એક જગ્યા મળી જાય, હોલસેલ સેલર્સ મળી જાય કે ત્યાં જઈને એ લોકો માલ પરચેસ કરી શકે દોસ્તો.
હા, બરાબર. મિનિમમ ક્રાઇટેરિયા કેટલો રહેશે આપણે માલ લેવાનો?
મિનિમમ આપણે અહીંયા 5,000 છે. નાનાથી નાનો માણસ બિઝનેસ કરી શકે એવો ક્રાઇટેરિયા આપણે મૂકેલો છે.
5,000નો માલ.
એટલે 5,000માં કોઈ બી બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો. વંશિકા સિલ્ક્સમાં 5,000 લઈને આવો અને લાખો રૂપિયાનો તમે બિઝનેસ સ્ટાર્ટ કરો દોસ્તો.
સાચી વાત છે.
નેક્સ્ટ વસ્તુની વાત કરું તો આ રીતની વેરાયટી તમને મળી જવાની છે ઓનલી એન્ડ ઓનલી 260 રૂપિયામાં દોસ્તો. 260 રૂપિયામાં ફૂલ લેન્થ કુર્તી, 46 લંબાઈ અને વસ્તુ તમે જોઈ શકો, કાપડની ગેરંટી તમને આપું છું. આ તરીકેની વેરાયટી તમે આખું માર્કેટ ફરો, સુરત, અમદાવાદ, ઉલ્હાસનગર, ગમે ત્યાં વયા જાઓ દોસ્તો, આ ટાઈપની વેરાયટીઓ તમને ચોક્કસ ગેરંટી આપું, નહીં જ મળશે. નેક્સ્ટ જે બતાવું, આ ટાઈપની વેરાયટી, આખું નાયરા કટ ગાઉન છે.
સાચી વાત.
આ ટાઈપની વેરાયટી બી તમને મળી જવાની છે 295 રૂપિયામાં દોસ્તો. તમને આ ટાઈપની વેરાયટી વંશિકા સિલ્ક્સમાં મળી જશે. ગલામાં આખું વર્ક આવશે, રિયોન ફેબ્રિક આવશે અને 295 રૂપિયામાં આ ટાઈપની વેરાયટી ક્યાંય નહીં મળવાની. આ તો અમારી ગેરંટી છે મિત્રો.
સાચી વાત.
નેક્સ્ટ જે વેરાયટી છે, ઘેરામાં ઘણાઓનો ડિમાન્ડ હોય, અમ્બ્રેલા કુર્તી જે છે એ ઘણી બધી બહેનોની ડિમાન્ડ આવે છે. તો આ ટાઈપની વેરાયટી 350 રૂપિયામાં તમને વંશિકા સિલ્ક્સમાં મળી જવાની છે. આ બી રિયોન ફોઇલ ફેબ્રિક ઉપર રહેવાનું છે. આ ફેબ્રિક અત્યારે માર્કેટમાં મોસ્ટ ડિમાન્ડેડ ફેબ્રિક છે અને આની જ એટલી ડિમાન્ડ છે કે કસ્ટમર માલ અમારે ટકતો નથી, જેમ આવે છે નીકળી જ જાય છે દોસ્તો.
નીકળી જાય.
તો એ ટાઈપનો માલ આપણે બનાવેલો છે અને દોડતા હો વંશિકા સિલ્ક્સમાં તમે ઓનલાઈન ઘર બેઠા મંગાવી શકો. દુકાને વિઝિટ કરતો તો સોના કરતા પીળું છે, કારણ કે વસ્તુ જોવા મળશે, ફેબ્રિક તમને ફીલ કરવા મળશે અને સાથે કદાચ થાય કે 2-5 પૈસાનો તમને ફાયદો બી વંશિકા સિલ્ક્સના દુકાન વિઝિટ કરશો તો થશે દોસ્તો તમને.
હા, ફીલ કરવા મળશે, ફાયદો બી થશે અને ડિઝાઇનો બી વધારે તમને જોવા મળશે.
હા, ડિઝાઇનો બી વધારે જોવા મળે, બધી વેરાયટીઓના ફોટા અમારી પાસે દર વખતે ના હોય દોસ્તો.
બરાબર.
નેક્સ્ટ વેરાયટી જો થોડુંક હવે હેવીમાં આપણે જઈએ તો આ ટાઈપની વેરાયટી તમને મળી જવાની છે 450 રૂપિયામાં દોસ્તો. આખું જરદોશીનું કામ તમને મળી જાય, તમે જોઈ શકતા હો, આખું હેન્ડવર્ક સાથે પ્યોર ઓરિજિનલ જરદોશીનું તમને કામ મળી જશે દોસ્તો. આ ટાઈપનું ફેબ્રિક એકદમ ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે, સોફ્ટ ફેબ્રિક છે. આ બધી એકદમ ઇમ્પોર્ટેડ વેરાયટી છે દોસ્તો. 450 રૂપિયામાં તમને આ વસ્તુ તમને વંશિકા સિલ્ક્સમાં મળી જવાની છે.
એક હજી વસ્તુ બતાવું, આ ટાઈપની વસ્તુ મોડાલ સિલ્ક જે છે, મોડાલ સિલ્કમાં વિથ અસ્તર, ફૂલ અસ્તર સાથે આ વસ્તુ તમને મળવાની છે મિત્રો.
ઓકે.
આ ટાઈપનું આખું ફૂલ ફ્રન્ટ બેક બે તરફ અસ્તર આવશે. અને આ જે વેરાયટી છે, એકવાર ફેબ્રિક ખાલી આનું આવીને તમે વંશિકા સિલ્ક્સમાં એકવાર જોઈ જાઓ. પૂરું ઓન મેન્યુફેક્ચરિંગ છે આપણું Vatika silks, Vanshika silks own manufacturing આપણી શોપ છે મિત્રો.
હા.
જે બી વસ્તુ તમને બતાવું છું બધું આપણું પોતાનું ઇન હાઉસ પ્રોડક્શન છે મિત્રો. તો આમાં જ આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો છે.
યસ.
અત્યારે મોસ્ટ ડિમાન્ડેડ વસ્તુ છે આ બી. તો આમાં ઘણી બધી ડિઝાઇન બી આપણી પાસે છે. હું તમને બતાવી દઉં બે ત્રણ ડિઝાઇન ફટાફટ. તો આ રીતની ડિઝાઇન્સ બી આપણી પાસે આમાં અવેલેબલ છે. તમે મોડાલ સિલ્કમાં આ ટાઈપની બધા જે ફેબ્રિક છે એ તો સેમ રહેશે, ડિઝાઇન્સ છે અને ગલામાં જે વર્ક છે તે બધું આખું ડિફરન્ટ ડિફરન્ટ છે.
હા.
આમાં કોલરમાં બી મળી જશે તમને, કોલર વિથ પોકેટ કદાચ તમારી ડિમાન્ડ હોય તોય તમને આમાં મળી જવાની છે દોસ્તો.
ઓકે.
એકદમ યુનિક વેરાયટી, નવી વેરાયટી વંશિકા સિલ્ક્સમાં મળી ગઈ છે તમને.
હા.
આ ટાઈપની વેરાયટી ક્યાંય બી ફરો નહીં મળવાની દોસ્તો, 100% ગેરંટી. ગાઉન્સમાં તમારી રિક્વાયરમેન્ટ હોય તો ગાઉન્સ બી તમને મળી જવાના છે. આ ટાઈપના આખા ગાઉન્સ તમને જો ઓનલી એન્ડ ઓનલી 380 રૂપિયામાં તમને આ ટાઈપના ગાઉન વંશિકા સિલ્ક્સમાં મળી જશે. ભાવની તો તમે વાત જ નહીં કરો, કારણ કે એટલું ચીપ છે કે તમને લાગશે કે માર્કેટમાં આટલા મળે છે ને અહીંયા આટલું સસ્તું, એટલે બહુ એકદમ મતલબ ડિફરન્સ લાગશે તમને.
હા.
માર્કેટ કરતા જે ડિફરન્સ છે તે તમને એકદમ વિઝિબલ થશે.
સાચી વાત.
અને બધી જ વસ્તુના બહેનો માટે હું રેટ બતાવું છું, તાકી એમને છેતરવાનું કામ કોઈ વેપારી છે માર્કેટમાં એ નહીં કરી શકે.
સાચી વાત છે. ઘણા લોકો ખાલી એક બે પીસનું રેટ બતાવે ને પછી નથી બતાવતા.
બીજે હા, હું બધી જ સ્ટાર્ટિંગથી લઈને બધી વેરાયટીનો રેટ બતાવ્યો, કારણ કે બહેનો સીધી અમારી પાસે આવે, માર્કેટમાં ભલે કોઈ એજન્ટ સાથે બીજી જગ્યા બી વહી જાય તો એમને ખબર હોય કે આ વસ્તુ તો એટલાની છે કરીને, બરોબર?
સાચી વાત છે. અને અહીંયા વિડીયોમાં જે વસ્તુ બતાવશે એ જ વસ્તુ તમને ડિલિવર થશે.
હા, એ જ વસ્તુ સિમ્પલ તમે સ્ક્રીનશોટ લઈને આવો ને, કાંઈ વાંધો નહીં. જે તમારે વસ્તુ જોતી હોય એનો સ્ક્રીનશોટ લઈને આવો તો સીધા તમને એની વસ્તુ કાઢીને આપી દેશું ને એ જ ભાવ રહેવાનો આપણો.
સાચી વાત છે.
આ જો ટુ પીસમાં બી આપણી પાસે વેરાયટી અવેલેબલ છે, તો આ ટાઈપની વેરાયટી બી તમને મળી જશે. આની વાત કરું તો 330 રૂપિયામાં દોસ્તો તમને ટુ પીસની વેરાયટી આમાં મળી જશે.
ઓકે.
નેક્સ્ટ જે વેરાયટી છે થ્રી પીસમાં બી ઘણું બધું આપણી પાસે નવું ક્રિએશન છે મિત્રો. તો આ ટાઈપનું જો બાટિક ક્રિએશનમાં બી તમને મળી જશે. આખો શેરવાની પેટર્નનો ટોપ આવશે, એની સાથે આ ટાઈપની આખી બોટમ તમને મળી જવાની છે. બહુ એકદમ સરસ મજાનું ફેબ્રિક રહેશે, કોટન ફેબ્રિક ઉપર કોલર વાળી વેરાયટી રહેશે અને આની સાથે આ ટાઈપનો આખો દુપટ્ટો મળી જવાનો છે. આની રેટની વાત કરું તો આ 395 રૂપિયામાં તમને આખું થ્રી પીસ, આ ટાઈપનું તમને આખું થ્રી પીસનું કોન્સેપ્ટ દોસ્તો વંશિકા સિલ્ક્સમાં મળી જશે.
ઓકે.
આજની જે વિડીયો છે, હવે વિડીયોમાં છેલ્લું તો નહીં પણ આના પછી તો એક હજી વિડીયો આપણે નવો બનાવવાના છે મિત્રો, તો સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ.
હા.
નેક્સ્ટ વિડીયો જે આવવાનો છે આપણો તે તો હજી બહુ ખતરનાક, આનાથી જે નેક્સ્ટ વેરાયટી હશે તે બધી નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ.
હા,
પણ આજનો આ જે છે આ છેલ્લું જે છે આપણે સેમ્પલ, આ જો આ ટાઈપની આખી પેન્ટ તમને મળી જશે, ફેન્સી પેન્ટ જે કહેવાય આ ટાઈપની તમે જોઈ શકતો હો, ધોતી ટાઈપની એક પેન્ટ કહેવાય, તો અફઘાની પેન્ટ તમે નામ સાંભળ્યું હશે અત્યારે કસ્ટમરે, તો ટ્રેન્ડિંગ વસ્તુ છે.
બરાબર. પીસ છે. ઓકે. ઓકે.
આ ટાઈપની પેન્ટ બી તમને મળી જશે વંશિકા સિલ્કમાં. જો આ ટાઈપનું વેરાયટી બી આપણે પ્રોડક્શન કરેલું છે.
આ જો આની સાથે આખો દુપટ્ટો મળવાનો છે. આ 450 રૂપીઝમાં દોસ્તો તમને મળી જશે વંશિકા સિલ્ક્સમાં. આ ટાઈપની વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. એકથી એક વેરાયટીઓ વંશિકા સિલ્ક્સમાં અવેલેબલ છે. બહુ બધી આપણે નવી વેરાયટી બનાવી છે દોસ્તો. મુલાકાત લો એકવાર, કા ઓનલાઈન ઓર્ડર કરો અને નંબર જે આપેલા છે એમાં એકવાર જરૂર સંપર્ક કરો દોસ્તો. આજના વિડીયોમાં બસ એટલું જ. જય હિન્દ, જય ભારત.
Thank you.